હેલો મિત્રો યાર, તો ફરી એક નવી સવાર સાથે તમારું સ્વાગત છે એમ. મારા ગીગા કાકાએ કહી દીધું ભાઈ સ્વાગત છે એમ. તો તમે આવા બધા સીન ને માહોલ જોઈને ખબર તો પડી ગઈ છે કે આપણે અવાર અવારમાં નીકળી ગયા છીએ ભાઈ. ભાઈ ગીલાભાઈ આપણી સાથે છે, ઓળખતા જઈશો તમે. આ રહ્યા ગીલાભાઈ. હું હાલે કાકા, મજામાં? તો ભાઈ જાય છે સારોલું ભરવા અને આ એક ભાઈ નો હપેતરો છે, પથ્થરો ભાઈ કિંમતી માલ સામાન એ બધું લઈ જાય છે. આમાં કઈ હપેતરા છે, આમાં પાર નથી યાર હપેતરાનો. અને જાય છે ક્યાં તો કે સારોલું ભરવા હરા કરી યાર. આની પેલાના બે બ્લોક જોઈ લેવા તો તમને ખબર પડી જાય કે આ છોકરું ક્યાં જાય છે હવાર હવારના પોરમાં. બાકી હા, આપણી યાર એક બાબા છે, એણે ત્યાંની સીટ પકડી લીધી છે કયું ને, અને અમે આમ લારીમાં બેઠા છીએ કિંમતી સામાનનું ધ્યાન રાખવા. પછી મોંઘો હું કેવું મિત્રો યાર, આ પથ્થર છે ભાઈ, બીજું કઈ નથી. હાલો હળવું હળવું પોકી જાય ઘરે, ઘરે નહીં હશે ને ભરવા. વાગવાની વાત કરી તો આઠ તો વાગી ગયા છે, પોગી જવું હમણાં દોઢ કલાકમાં. જવાનું છે આપણે હરાકડિયા ગામે. વાહ ભાઈ વાહ, જોરદાર એવા સીન છે. જો તો તમે સબસ્ક્રાઇબ કરી નાખો, સબસ્ક્રાઇબ. હા તો મિત્રો યાર, તો ફાઇનલીમાં આપણે પેલો ફેરો નાખ્યો છે ઠલવી યાર, તરતો તરત જ તે તમે કહો દેખાડ્યું નહીં ભાઈ, દેખાડવાનો સમય જ નથી મળતો યાર. એટલે આ છે કે અત્યારે પાછું પડે નહીં, એ સડી તો ગયું વળી. હા, તો પેલો ફેરો ભરીને આપણે ક્યારના આવી ગયા હતા, અત્યારે બે વાગી જશે. ખાધું પીધું, બે પાંચ મિનિટ આરામ કર્યો અને પાછા આપણે ઘેરે વ્યા છે. ઘેરે વ્યા જાય હું ભરવા વ્યા જાય, તો બધું ખોદી નાખ્યું પાછું. હમણાં મિત્રો યાર ટ્રેક્ટર ઉપર ઘાય જ છે એક ધારી, નીકળ્યું ટાંગા ફેરવે ને હલવાઈ જાય ને ખૂતી જાય ને ખોટકાઈ જાય ને એવું ચાલે. હમણાં હજી ખોટકાણું નથી, ખૂતું છે. ખોટકાય તેથી તમને જાણ કરી દેવું. બાકી આવો કંઈક ભેદ છે ધારણ કરેલો યાર. મારું મોઢું એટલું બધું ખરાબ નથી, પણ આ કેમેરો ખરાબ છે. આમ તો હું બહુ રૂપાળો હવેલા ભાઈ, ઉભા રહ્યો. હા તો દેખાવું જ છે રૂપાળું. હા વાહ ભાઈ વાહ યાર. તો પંદર સત્તર કિલોમીટર આવી રીતના હાલવાનું છે, તડા તડી પડા પડી. અરે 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 અરે.
પકડે હો ભાઈ. હાલો એકાદો ફેરો પાછો ભરતા આવીએ, હજી આવતી કાલમાં પણ છે. એટલે આ અહીંયા હલવાવાનું છે આગળ આગળ જોયો જોટો મારા મિત્રો યાર, તમે કહો આ યો જો વડાડી દીધું. એટલે આ પડે ઘુમ્મટ બનતો જાય આખો. આ હા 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 જોઈ જાઓ. તો ભાઈ ફાઇનલી માંથી ભોગી જાવ ચાર વાગે. આમ આમ જાવ ભરી લઈએ હવે. એટલું રહ્યું છે. આ ચોથો ફેરો છે આ ખેતરનો, એટલે મતલબમાં એનો હજી બે ફેરા છે એ કાલમાં રાખ્યું તો બીજા ગામે છે. હાલો ફટાફટ ભરી લઈએ હવે બધું ગોઠવીને. હા હા પવન સકી ફરે છે, ફૂલ પવન ફેંકે અહીંયા. વાહ ભાઈ વાહ, રેડી લ્યો. એટલે ભાઈ આ ભા ભા થોડા મૂકે ભાઈ, સોયતરા કાઢી નાખ્યા. એ ચાર ને તેત્રીસ થઈ તા તો ભરી દીધું. તમને હું વાત જ કરું ને, આ પાળો મળ્યો સોખો કરવા બાપા ભાઈ. હા કાકા જાય જાય ભરી જ લેવું છે ને પછી ક્યાં વાયતરી. તો આ પણ અમારે સેન્સર વૈયા જશે, મેં તમને વાત કરી હતી. એને મોજમાં જ હોય મોજીલો maldhari. જાય વાહ બાપા વાહ. હાલો એ વાત ઉપર હું આ પાળા ચોખા કરી નાખું. પાણી ભરવા જશે યાર બાપુ. એટલે ભાઈ ચોથો ફેરો તો ગયો છે ભરાય, પણ હવે એમાં ઘટ્યું છે. અહીંયા થોડુંક ધાણીનું સારેલું હતું છે તો એ ભરી લઈ પાછું. હા ફેરો ભરવો છે અને હું આગળ ભરી જ લેવાનો થાય છે. ફેરો અહીંયા ઢગલો છે ભરી લઈ. હાથ કાઢો. જો મિત્રો યાર તો ફાઇનલમાં ભાઈ ભરાઈ ગયું છે હો ફેરો, અને નીકળી ગયા પાછા યાર. સાડા છ જેવો ટાઈમ થઈ ગયો આપણા. હા હા જોવો ખાલી દ્રશ્ય જોવો તમે, છે ને જોરદાર.